International Human Right President of India Vrajlal Babariya.
મારું ગામ સભાડિયા છે, લાઠી તાલુકો, જિલ્લો અમરેલી. ગ્રામ પંચાયતમાં હું ઉપસરપંચ તરીકે કામગીરી કરું છું. હવે અમારી ફક્ત રજૂઆત એવી છે કે ભાઈ, સભાડિયા ગ્રામ પંચાયતની અંદર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને સરપંચના પતિ કે એમનું સરપંચનું નામ શોભનાબેન દિલીપભાઈ સાવડા છે અને એમના પતિનું નામ દિલીપભાઈ સાવડા, પોતે બધો વહીવટ કરે છે. અને નામ અમે કોઈ પણ જાતની રજૂઆત કરીએ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં તો એ લોકો એવું કહે કે ભાઈ, હું મારા પતિને પણ ખોટિયું સહયોગ કરે છે. ખોટિયું સહયોગ કરીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે અને ભ્રષ્ટાચાર ગામમાં હામો દેખાઈ રહ્યો છે. અનુસૂચિત જાતિનું માળખાકીય સુવિધાનું 6 લાખ રૂપિયાનું બજેટ હતું, એ બજેટમાં એક સ્નાનાઘર કર્યું અને બીજું 2.5 લાખ રૂપિયાનો દાર કર્યો. 2.5 લાખનો દાર કર્યો, એમાં માત્ર ને માત્ર ભૂંગળું ત્યાં નાખીને મેકી દીધું છે. અંદરથી મોટર, પંપ અને ટાટર અને કેબલ જે કાંઈ એનું હતું એ આખું તમામે તમામ એમના ઘરે એ લઈ ગયા છે. અને અમે તાલુકામાં રજૂઆત કરી કે ભાઈ, આ મોટર દંડાનું શું થયું, તો એ લોકોને ત્યાંથી એવું કહેવામાં હતું કે ભાઈ, સરપંચનું હતું ને એને બિલ ન આવ્યું એટલે એના ઘરે લઈ ગયા, પણ બિલ હું લેવા નથી આવ્યું. એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એટલે તાલુકામાંથી બિલ આપ્યું નથી અને તમામે તમામ અધિકારીઓ એ સરપંચને સાવરે છે, પણ ખોટું ભ્રષ્ટાચાર છે તો તમને શું તકલીફ છે કહેવામાં એમ. એટલે અમારી ફક્ત ને ફક્ત એટલી રજૂઆત છે, સભાડિયા ગ્રામ પંચાયતમાં ઉચ્ચ કક્ષાના અધિકારી આવી અને હકીકત રેકર્ડ તપાસ કરે, ક્યાં ભ્રષ્ટાચાર આ શું છે એ કે, એટલી જ અમારી વિનંતી છે. જય ભારત, જય હિન્દ. દંડો મોટર ટાટર તરત જ કાઢી લીધું, દેખાવ પૂરતું, બિલ મંજૂર કરવા પૂરતું જ. 2,25,000 રૂપિયા.
1.5 લાખ રૂપિયા, 1,50,000 રૂપિયા. મૂળ માત્ર ને માત્ર 50 ફૂટ લાઈન, ખાલી 50 ફૂટ.